અમરેલીના વડિયા મામલતદાર કચેરીમાં સબ રજિસ્ટ્રાર ઓફિસમાં ભીડ. વડિયા તાલુકાના દસ્તાવેજ ઓફિસમાં અધિકારી વિનાના દસ્તાવેજ બનાવનારોની ભીડ જામી છે. સબ રજિસ્ટ્રાર અધિકારીની ગેરહાજરીને કારણે અરજદારોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અઠવાડિયામાં ત્રણ દિવસ અધિકારીઓની હાજરીનો સમય હોવા છતાં અધિકારીઓ ગેરહાજર જોવા મળ્યા. દસ્તાવેજ બનાવવાના ઓનલાઈન ટાઈમ મેળવ્યો હોવા છતાં અધિકારી વિના અરજદારો પરેશાન બન્યા. પચીસથી ત્રીસ જેટલા દસ્તાવેજ બનાવનારા અરજદારોને હાલાકી. સબ રજિસ્ટ્રાર અધિકારીની લાલિયાવાડી સામે અરજદારો હેરાન પરેશાન અને રોષમાં ભભૂક્યા. અહેવાલ રાજુ વડિયા.
બેન, ક્યાંથી આવો છો?
માનસીબેન. અમે દેવડી કુંભાજીથી આવીએ છીએ.
શું શા માટે હતા વડિયા?
અમે દસ્તાવેજ કરવા માટે આવ્યા હતા. સાડા દસનો ટાઈમિંગ છે, સાડા અગિયારથી હજી કોઈ આવ્યું નથી.
શેનો દસ્તાવેજ છે તમારે?
જમીનનો હતો.
તમે એકલા જ આવ્યા છો?
ના, મારા ફેમિલી છે ને.
શું નામ તમારું?
વિનુભાઈ.
શું આજે વડિયા?
દસ્તાવેજ કરવા માટે.
ક્યાંથી આવો છો?
મોવૈયાથી.
થોડુંક વિગતથી કહો, કોણ કોણ આવ્યા છો, હું છે એ?
અમે પાંચ જણા આવ્યા છે, જમાઈ છે, ભત્રીજો છે. સાડા દસનો ટાઈમ હતો, સાડા અગિયાર થઈ ગયા, હજી કોઈ હાજર નથી.
શું છે સબ રજિસ્ટ્રાર કંઈક તમે કાં આવ્યા છો કામે અને કંઈક હાલાકી પડે છે, શું હાલાકી પડે છે?
આજરોજ અમારે ભાયા વગરની ખેતીની જમીન અમે વેચાણ કરેલી હતી અને દસ ને પચાસનો ટાઈમ અમે ઓનલાઈન લીધેલો હતો. અત્યારે અમે દસ ને પચાસ પહેલાંના આવી ગયેલા છીએ, છતાં અત્યારે સાડા અગિયાર પોણા બાર જેવું થવા છતાં હજી સબ રજિસ્ટર સાહેબ આવ્યા નથી. ઓફિસમાં પૂછવાથી એવું જણાવે છે કે તે અમરેલી ઓફિસે કામ હતું તો ત્યાં રોકાયા હતા. અહીં ફક્ત મંગળવાર, ગુરુવાર અને શનિવાર ત્રણ જ દિવસ સાહેબ આવે છે અને આવી રીતે જો ઓફિસના કામમાં આવીને મોડું કરે તો નાના બાળકો સહિત તમામ દસ્તાવેજ કરનારા લોકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે.
અત્યારે કેટલો સમય થયો?
અત્યારે સાડા અગિયાર ને પાંચ મિનિટ થઈ છે. નિયમ સાડા દસ વાગે સાહેબને ઓફિસ આવી જવાનો હોય છે.
સર, કેટલા લોકો હેરાન થઈ ગયા છે?
લગભગ પચીસથી ત્રીસ જણા છે.